તારી ઘડી તું ભૂખ્યો થઈ ગયો મારી ઘરે ભૂખ્યો બહુ થઈ ભૂખ તો લાગે તે લે ભૂખ તો મને તારી વાત સાચી છે તો એક કામ કરી હાલ હાલ આપણે ઓડીએ અને ખાવાનું બનાવી દે બરોબર કેવું લાગે તું રોટલા હું શાક બનાવી ઈ બધું ગાય ની પૂરી કરો હું કેસો તું શિક્ષણ ઓય બાપા શિક્ષણ ક્યાંય અત્યારે ઈ બધા ખાય વાત કરે છો તું હા

500 નઈ મારા હુકા દાદાને 1000 લઈ લો તો આ દાદા છેલો મન ની હા એ હારું હાલો હું વસ્તુ લઈ આવીએ તમે હવે હું જાવ પાછો દાદાએ લાઈટ બિલ કીધું તું પણ હવે નું બધું ઠંડુ ખાવા મન છે હવે ગાંઠિયા ના ખાવા હાલો પાછો જાવ હવે આમ એ તો હાલ ને આ ક્યાં જાશે તું

વશી કણ 1 કિલો ની 2 કિલો લાવ છે આ ઢપડો ગયો છે હવે એને ફોન તો કરી દો લા ઢપડો હા બોલો બોલો હું કરી દઉ તને ઓલો ભૂરો મળ્યો તો હે ઓલો ભૂરો હા મને મળ્યો તો હો હે હા તાર પાર્ટી ની વાત થઈ ને હા હું કરી દઉં પાર્ટી ની વાત થઈ ગઈ હો હાલો હાલો આપણે જાઈએ હાલો હાલો એમ પુરા

મને ફર્યા તો નાથો ને આપડા પૈસા ની પાલ્ટી કરી ગયા શેત્રી ગયા હુકા દેદા શેત્રી ગયા પણ આ Thank <laughs> you.